તલોદ સમર્પણ હોસ્પિટલ ખાતે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો. તલોદ સમર્પણ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ તલોદ, આશીર્વાદ નર્સિંગ કોલેજ કડી અને રેડક્રોસ લેબોરેટરી હિંમતનગરના સંયુક્ત ઉપક્રમે સમર્પણ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ તલોદ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. કેમ્પમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિનોદ મુંગટ સાહેબે સમર્પણ હોસ્પિટલના ફિઝિશિયન ડોક્ટર જય પટેલ સાહેબને રક્તદાન માટે આવેલ સૌને રક્તદાન વિશે માહિતી આપેલ અને તમામને પ્રોત્સાહિત કરેલ. ટ્રસ્ટી શ્રી વિકલ્પભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, પ્રિન્સિપાલ શ્રી હાર્દિકભાઈ ગઢવી તથા ડોક્ટર જય પટેલે પણ રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં કુલ 37 બોટલ રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું. આ મહાન કાર્યમાં સહભાગી થવા બદલ ડોક્ટર મુગટ સાહેબ તથા આશીર્વાદ કોલેજના તમામ વિદ્યાર્થીઓ, સમર્પણ હોસ્પિટલનો સ્ટાફ તથા રેડક્રોસ લેબોરેટરી હિંમતનગરના તમામ સ્ટાફનો શૈલેષભાઈ પટેલે આભાર વ્યક્ત કર્યો હતો. સંવાદદાતા દિલીપ પરમાર, SD news Gujarati, Sabarkantha.